જય જય શ્રી રામ.
બજરંગી બળિયા વીર છે મહાન, બજરંગી બળિયા વીર છે મહાન, હે સંકટ મોચન દાદા હનુમાન, દાદા હનુમાન. હે બજરંગી બળિયા વીર છે મહાન, બજરંગી.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે સાળંગપુર. નીલમ શોપિંગ સેન્ટરના વેપારીઓને નોખા નોખા પેઢીના જે હીરા બજારનું લેવેચનું ડિપાર્ટમેન્ટ સંભાળે તે બધા રત્ન કલાકારો બધા ઓલરેડી અહીંયા પહોંચી ગયા છે. અને ભાઈ થોડુંક સમજો રતા ભાઈ થોડુંક કઈ ખોજાય થોડુંક કાંઈ આ બોલાવો બોલાવો થોડુંક આ ઊભા રાખો મારા રત્ન. હાલો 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 બે શબ્દો કહી દો હુકમ. હું જાઉં.
આ ભાઈ ના મને નો આવડે ભાઈ.
ફાઇનલી મિત્રો હું પહોંચી ગયો છું સાળંગપુર. તો પાછળ તમે બધો નજારો જોઈ શકો છો. મારી પાછળ છે એક્ઝિટ દાદાની મૂર્તિ અને પાછળ છે એક્ઝિટ વ્હાઇટ હાઉસ. ફૂલ એટલે ફૂલ થઈ ગઈ છે, એનું કોઈ મીટર નથી. તો જય દાદા. હા દાદા, ચાલો જઈએ. તો અમારું ગ્રુપ પહોંચી ગયું છે સામે ડીજે વગાડતું વગાડતું. સામે દેખાય તે આપણું હીરા બધા રત્ન કલાકારોનું ગ્રુપ છે. બોલીએ શ્રી કષ્ટભંજન દેવ કી જય. પાછળ છે દાદાની વિશાળકાય 54 ફૂટની હનુમાનજીની મૂર્તિ અને આપણું ગ્રુપ જો સામે આવેલું જાય. ચલો આપણે એને જોઈન્ટ થઈ જઈએ. હવે આપણા ગ્રુપને મળવામાં આપણે થોડાક જ વાર છે. પાછળ છે દાદાનું મંદિર કામ છે અને સામે છે ડાયમંડ એસોસિએશન બોટાદ.
પાછળ છે ડાયમંડ એસોસિએશન ગ્રુપ બોટાદ. આ છે અમારા ભાઈ હીરા બજારનો મેન. હા, ફોટો લઈ લો, હાલો ફોટો લઈ લો, હાલો. કેમ છે હવે? રેડી?
મજામાં.
જય કષ્ટભંજન દેવ. અરે બોલ નાખો, જય કષ્ટભંજન દેવ. નયનભાઈ માળોદિયા પણ હાજર છે અહીંયા. નયનભાઈ માળોદિયા. ફાઇનલી બધા ડાયમંડ એસોસિએશનના સભ્યો બધા પહોંચી ગયા છે, કમ્પ્લીટ રેડી.
તમને કોઈ ના ન પાડું એવો કઈ હું કઈ એવા માણસ નથી એમ.
ચાલો આવી જાય.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
રેડી. જય જય શ્રી રામ.
હાલો હાલો સાહેબ, પૂરો કરો.
આવો પ્રકાશ બીજે કાયનો નિહાળ્યો. પ્રકાશ બીજે ક્યાંયનો નિહાળ્યો. કષ્ટભંજન દાદાના દીપનો પ્રકાશ, દીપનો પ્રકાશ, આવો પ્રકાશ બીજે. બજરંગી બળિયા વીર છે મહાન, બજરંગી બળિયા વીર છે મહાન, હે સંકટ મોચન દાદા હનુમાન, દાદા હનુમાન. હે બજરંગી બળિયા.
વીર છે મહાન, બજરંગી મોચન દાદા હનુમાન, દાદા હનુમાન.
જય કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ. તો બોટાદ ડાયમંડ એસોસિએશન દ્વારા શ્રી સાળંગપુર હનુમાનજી મંદિર ઉપર ધ્વજા ચડાવવામાં આવી રહી છે. તો મિત્રો, ભોજનાલયમાં જે ભક્તો ચાલીને આવ્યા હતા તેની માટે જમણવારની નોખી વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે બધા બોટાદ એસોસિએશનમાં જે ચાલીને આવ્યા હતા બધા માટે જમણવારની નોખી વ્યવસ્થા છે, કારણ કે થાક્યા પાક્યા હોય હાલીને આવ્યા છે બધા, એટલે નોખો વ્યવસ્થા છે, એટલે બહુ સારું કહેવાય. જય કષ્ટભંજન દેવ.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. બરનૌ રઘુબર બિમલ જસુ, જો દાયક ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેસ વિકાર.
તો ડાયમંડ એસોસિએશન વાળાએ ધજા પણ ચડાવી દીધી છે, જમવાનું પણ પતી ગયું છે અને હવે આપણું ડીજે પણ સેટઅપ વીખી નાખ્યું છે. અને ગળદી હોવાને કારણે દાદાના દર્શન નથી કર્યા આપણે, કારણ કે થાકી પણ ફૂલ ગયા છીએ. અને હવે જવાનું છે આપણે ઘરે. અને આજે હરિભક્તોની ભીડ પણ ઘણી વધારે છે, પાછળ જોઈ શકો છો કમ્પ્લીટ પાછળ ફૂલ નજારો છો તમે, પબ્લિક કેટલી છે પાછળ, છે કે નહીં? તો ચાલો, વિડીયો મિત્રો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચલો, હજી ઘર તરફ જવાનું છે, ત્યાંનો વિડીયો આપણે ચડાવી દઈશું અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચલો મળીએ, બાય.
તો ફાઇનલી મિત્રો, ધજા આપણે ચડાવી દીધી, જમી લીધું, બધું ઓકે થઈ ગયું છે. તો આપણે જવાનું છે ઘરે. તો પાછળ છે આપણે વિશાળકાય દાદાની મૂર્તિ. દાદાને આપણે દર્શન કરી લીધા અને હવે આપણે નીકળીશું ઘર તરફ. ફૂલ થાકી ગયા છે. એકવાર દાદાના સુંદર દર્શન કરી લો. જય કષ્ટભંજન દેવ. ચાલો હવે આપણે નીકળીએ હવે ઘર તરફ. થઈ ગયું છે બહુ લેટ અને નથી રહ્યો મેચ. જય કષ્ટભંજન દેવ. તો મારા વતી બધા મિત્રોને જય કષ્ટભંજન દેવ. હવે બહારથી લઈશું રિક્ષા અને રિક્ષામાં લઈને નીકળશું આપણે બોટાદ તરફ. ચાલો જઈએ હવે. હવે નીકળીએ આપણે આપણા બોટાદ તરફ. હવે અડધી જુઓ કેટલું ટ્રાફિક છે.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।